રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કરવો જોઈએ, કીટનાશકનો વપરાશ બંધ કરવો જોઈએ, કારણ કે તેના થકી આપણી જમીન ખરાબ થાય છે. આ હકીકત છે, આ હકીકત છે. અને એટલે જ તે માનવ સ્વાસ્થ્ય માટે પણ જોખમી છે, જમીન માટે જોખમી છે, માનવ સ્વાસ્થ્ય માટે પણ જોખમી છે. અને એ જ કારણ છે કે ગુજરાતની અંદર જૈવિક ખેતી કહેવાય તો જૈવિક ખેતી, રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવા સિવાયની ખેતી કહેવાય તો એ, પ્રાકૃતિક ખેતી કહેવી હોય તો એ, ઓર્ગેનિક ખેતી કહેવી હોય તો એ, આનો જબરજસ્ત પ્રચાર પ્રસાર શરૂ કરાયો, મહેનત કરાઈ, ત્યાં સુધી કે યુનિવર્સિટી સુદ્ધા સ્થાપિત કરાઈ. હકીકત પણ એ છે, અને આ દુઃખદ હકીકત છે, જે લોકસભામાં આંકડા આવ્યા છે એ પ્રકારે આટલા પ્રયાસ પછી પણ રાજ્યમાં 4,98,000 હેક્ટર જમીનમાં પ્રાકૃતિક ખેતી ઘટી છે. છેલ્લા 5 વર્ષના આંકડા જોજો તમે, ખેતી વધવી જોઈએ, પ્રાકૃતિક ખેતી એ ઘટી છે. ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીનું પ્રમાણ સતત ઘટી રહ્યું છે. વર્ષ 2022-23માં 9,35,031 હેક્ટરમાં પ્રાકૃતિક ખેતી થઈ, જ્યારે 24-25માં માત્ર 4,37,000 હેક્ટરની અંદર. અને આ પણ મફતમાં પ્રચાર પ્રસાર નથી થયો, દુનિયાભરના ખર્ચા કરાયા છે, દુનિયાભરનું બજેટ ફળવાયું છે, દુનિયાભરના લોકોએ વેપાર કરી લીધા છે, પણ પ્રાકૃતિક ખેતી ઘટી છે એ આંકડા છે. રૂપિયા ખવાયાના દર કરતાં પણ વધુ પ્રાકૃતિક ખેતીનું પ્રમાણ ઘટ્યું છે, એનો મતલબ રાસાયણિક ખેતીનું પ્રમાણ વધ્યું છે, એનો મતલબ આપણા તમામના જીવ માટેનું જોખમ પણ વધ્યું છે. સરકાર ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપે છે એવું કહેવામાં આવે છે, હું શબ્દ વાપરું છું, કહેવામાં આવે છે, પણ જે આંકડા સ્થિતિ અલગ બતાવે છે. કારણ છે વર્ષ 2023-24માં રૂપિયા 1 કરોડ 98 લાખ, વર્ષ 24-25માં 2 કરોડ 82 લાખની ગ્રાન્ટની જ ગ્રાન્ટ ફળવાઈ. તો ઓર્ગેનિક ખેતીની તાલીમ માટે વર્ષ 23-24માં માત્ર 3 કાર્યક્રમ રખાયા, જેમાં 109 તાલીમાર્થીઓ ભાગ લીધો. વર્ષ 24-25માં એક જ કાર્યક્રમ થયો, જેમાં 59 તાલીમાર્થીઓ ભાગ લીધો. અને મને જે જાણકારી છે, હું એની પુષ્ટિ નથી કરતો પણ ઉલ્લેખ કરું છું, અને મારી સાથે બંને જે વ્યક્તિઓ જોડાય છે આ ખેતીને સારી રીતે જાણે છે, એટલે એના ઉપર બધું પ્રકાશ પણ પાડશે. ચોપડે ઓર્ગેનિક ખેતી ખોટી પણ બતાવાય છે. જે વ્યક્તિ, જે ખેડૂત આ સેમિનારમાં આવી ગયો, એને ઓર્ગેનિક ખેતી કરી લીધી એવું પણ બતાવવામાં આવે છે. અને જો એ સ્થિતિ હોય તો આ એક મોટું કૌભાંડ પણ છે. ડાંગ કહેવાયું કે ડાંગને પ્રાકૃતિક જિલ્લો જાહેર કરાયો. ડાંગ પહેલેથી જ પ્રાકૃતિક જિલ્લો હતો. અહીંયા 6000 ખેડૂતોને પ્રાકૃતિક ખેતીમાં તાલીમ આપવાની હતી. તાલીમ અને ખર્ચા માત્ર કાગળ ઉપર થયા તેવા આરોપ છે. એક કંપની કુબેર કોર્પોરેશન, એની ઓફિસ મહિનાઓથી બંધ છે એવા આરોપ છે. ખેડૂતોનું વેરિફિકેશન ન કરાયાના પણ આ કંપની ઉપર આરોપ છે. 3 વ્યક્તિઓએ પ્રાકૃતિક ખેતીના નામે મોટા ભ્રષ્ટાચાર કર્યાનો આરોપ સાથે પીએમને પત્ર પણ લખાયા છે. રાસાયણિક કંપનીઓનું હિત સાચવવા માટે અધિકારીઓ પ્રયાસ કરતા હોય તેવા પણ આરોપ છે. આરોપ Gujarat Natural Farming and Organic University સામે પણ છે. તેના વીસીની યોગ્યતા ઉપર પણ આરોપ છે. IT director જેવા પદ બિનજરૂરી ઊભા કરી ખર્ચા કર્યાનો પણ આરોપ છે. 30 હેક્ટરના બદલે માત્ર 23 હેક્ટરમાં યુનિવર્સિટી શરૂ કરી દેવાનો પણ આરોપ છે. સવાલ એ છે કે આ બધું કાગળ ઉપર કેમ? અને જો આ જ થવાનું છે તો મારા ખેડૂતના નામે કરોડો રૂપિયાનો ખર્ચો કેમ કરો છો? કેમ કરો છો કરોડો રૂપિયાનો ખર્ચો? અને જો પ્રાકૃતિક ખેતીમાં ફાયદો નથી તો એનો ખોટો પ્રચાર પ્રસાર કેમ કરો છો? જ્યારે આપણે તમામ લોકો જાણીએ છીએ કે ફાયદો છે, તો પછી સવાલ એ છે કે પેલા ટાટા નેનો યુરિયા નેનોમાં ફાયદો છે પણ મારો ખેડૂત કન્વિન્સ નથી. ઠીક એ જ રીતે જો આ પ્રાકૃતિક ખેતીમાં ફાયદો છે પણ ખેતીની જમીન ઘટે છે એની, તો એનો મતલબ મારો ખેડૂત કન્વિન્સ નથી. અને એકને કન્વિન્સ કરવામાં જેમની જેમની જવાબદારી છે તે સદંતર નિષ્ફળ નીવડ્યા છે, એ હકીકત છે. મનહરભાઈ પટેલ તેમને પણ પત્ર લખ્યા છે, કિરીટભાઈ પટેલે પણ પત્ર લખ્યા છે, હિતેન્દ્રભાઈ પટેલ જોડાયા છે, બીજેપીના નેતા છે, ખેડૂત નેતા છે. મનહરભાઈ, ખેલ કોને પાડ્યો? આ પ્રાકૃતિક ખેતીમાં અપ્રાકૃતિક ખેલ કોનો?
રોનકભાઈ, ABP Asmita ના પ્લેટફોર્મ ઉપરથી અત્યાર સુધીમાં હું તો બોલીશમાં તમે જેટલી ચર્ચા કરી છે, સરવાળો કહું છું, એ તમામ ગુજરાતના કે દેશના લોકોના હિતમાં હશે કે સરકારના હિતમાં હશે. પણ આ પહેલી ચર્ચા એવી છે કે સજીવ સૃષ્ટિની ચર્ચા કરી રહ્યા છો તમે, અને સજીવ સૃષ્ટિ એટલે સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક ખેતી, આપે બધા નામો આપ્યા. આ સજીવ ખેતી અને પ્રાકૃતિક ખેતી શું છે અને સરકાર તરફથી જે વાતો થઈ હતી એ વાતો આપણે યાદ કરીએ. વાતો કર્યા પછી સરકાર તરફથી શું પરિણામ નથી આવ્યું એની વાતો કરીએ. સરકારે એના ઉપર શું શું કાર્યક્રમો કર્યા, શું શું ખર્ચા કર્યા હતા અને પરિણામ નથી આવ્યું એની વાતો કરીએ. આ પરિણામ ન મળવા પાછળના કારણોની ચર્ચા કરીએ અને આ પરિણામ આવે એના માટેના કયા ઉપાયો છે એની ચર્ચા કરીએ. સાહેબ, અહીંયા તંદુરસ્તીભરી ચર્ચા, નિષ્ણાંત વ્યક્તિ બેઠા છે ભારતીય જનતા પાર્ટીના, એ પણ આ કામનો હિસ્સો છે, આ કાર્યક્રમનો હિસ્સો છે, આ યુનિવર્સિટીનો પણ હિસ્સો છે. તમે જે પહેલી વાત કરી રોનકભાઈ, ફેબ્રુઆરી 2020ની અંદર ભારત સરકારે આ દેશની અંદર ઓર્ગેનિક ખેતી, સજીવ ખેતી કે પ્રાકૃતિક ખેતી ખેડૂતો અપનાવે એના માટે અમુક મુદ્દાઓ આધારિત એને એફપીઓ એક દેશ, આ દેશની અંદર 10,000 એફપીઓ બનાવવાના નક્કી કર્યા. 5 વર્ષ પછી આજે 340 એફપીઓ ચાલે છે. ગુજરાત આમાં કંઈ છે જ નહીં. હું હિતેન્દ્રભાઈને એક કહેવા માગું છું, મારી કોઈ પણ વાત ક્ષતિભાર પણ ખોટી હોય તો ઊંચી આંગળી કરજો, હું બનતો બંધ થઈ જઈશ. અત્યારે 10થી 12 એફપીઓ હેમંતભાઈ, રોનકભાઈ ચાલે છે. એક એફપીઓ પાછળ મિનિમમ મેક્ઝિમમ 15 લાખ રૂપિયાની સહાય.
એફપીઓ એટલે શું? એફપીઓ એટલે શું? સરળ ભાષામાં જો સમજવો તો એફપીઓ એટલે શું?
હે, ફાર્મર પ્રોડ્યુસ ઓર્ગેનાઇઝર, જે ફાર્મર પ્રોડ્યુસ ઓર્ગેનાઇઝર સરકારે જે એ બનાવવાની એક પદ્ધતિ હતી કે ભાઈ આ ફાર્મર પ્રોડ્યુસર બને, એક ખેડૂતોનું એક યુથ બને, પ્રાકૃતિક ખેતી કરતા થાય, એને નોહાવ આપે અને ગુજરાતની અંદર નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીનું નિર્માણ થયું છે.
જી,
અને બીજી વસ્તુ રોનકભાઈ, મારી વાતને થોડીક આગળ વધારતા વાત કરું, આ પછી રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે અઢળક નાણાં આપ્યા, અઢળક નાણાં આપ્યા. નાણાંમાં કંઈ કશી બાકી નથી રાખી. કેન્દ્ર સરકાર તરફથી પૈસા આવ્યા, એમાં 13ની વાત કરીને 4 આપ્યા, એ વસ્તુ જુદી છે. પણ ખેડૂતો કન્વિન્સ કે એમને તમારો શબ્દ બહુ મજબૂતાઈથી તમે બોલ્યા કે નેનો યુરિયા એક સારી ટેકનોલોજી, સરકાર ખેડૂતોને સમજાવી ન શકે કે મિશનરી સમજાવી ન શકે, આ પણ પદ્ધતિ છે, સારી છે, ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા જોઈએ. આ ઝેર લોકો પી રહ્યા છે એને બચાવવા જોઈએ. સજીવ સૃષ્ટિ ખતમ થઈ રહી છે, પૃથ્વીનું પેટાળ ખતમ થઈ રહ્યું છે, એના માટે પણ કામ કરવું જોઈએ. એના માટે સરકાર કટિબદ્ધતા દાખવી છે, એ બાબતમાં કોઈ મનમેખ નથી. પણ તમે કુબેર કોર્પોરેશન નામની એક સંસ્થાને યાદ કરી સાહેબ, એ સંસ્થાને ડાંગ કલેક્ટરે એને તમે બ્લેકલિસ્ટ કર્યા. અત્યારે 1 કરોડ ને 50 લાખ રૂપિયાની એની ઉપર ઇન્ક્વાયરી વસૂલાત માટેનો આદેશ કર્યો છે. એવી કુબેર કોર્પોરેશન જેવી 2-5 સંસ્થાઓ ઉપર જો સરકાર ભરોસો રાખતી હોય તો ગુજરાત સરકારના બે પગડા છે. એક સરકારી તંત્ર કામ કરે છે અને એક જેને પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર આવ્યો ગુજરાતમાં ઇમ્પ્લિમેન્ટેશન, એ રાજ્યપાલ છે એમ નામદાર. હવે નામદાર રાજ્યપાલનો વિચાર અને સરકાર, આ તો એના જેવું છે કે રોનકભાઈ, તમને હુરાતન ચડે લડવા હું જાઉં, એ તમને સુરાતન ચડે છે અને લડવા હું જાઉં છું, મન કોઈ દી પરિણામ નથી મળવાનું. મુદ્દો એ છે કે એફપીઓ ઉપર ખર્ચા અઢળક કર્યા પછી આપણને પરિણામ નથી મળ્યું. રોનકભાઈ, નથી મળ્યા એના કારણો હું તમને કહું. પહેલું કારણ એ છે કે સામાન્ય ખેતી કરતો ખેડૂત હોય, 2016માં માન્ય નરેન્દ્રભાઈ કીધું કે આપણે ખેતીની આવક આપણે ખેડૂતોની બમણી કરી દેવી છે, 16થી માંડીને 26 થશે, બમણી નથી થઈ. તો રેગ્યુલર ખેતી બમણી નથી થતી, તો પ્રાકૃતિક ખેતી તો 30થી 40% ઉત્પાદન ઓછું આવે તો 30થી 40% ઉત્પાદનના ખર્ચા ભાવ એને આપી દેવા જોઈએ, એ નથી અપાણા, એ આપવા જોઈતા હતા. નંબર 2 કે ટેસ્ટિંગ કોસ્ટ જે છે એ ખેડૂત ઉપર છે અત્યારે, એ આપણે ટેસ્ટિંગ કોસ્ટ ખેડૂતના માથેથી લઈ લેવી જોઈતી હતી. નંબર 3, ઉત્પાદન ઉપર QR code નાખવો હતો. સામાન્ય રીતે હું તમને કહું, નાગપુરની અંદર દ્રાક્ષની ખેતી કરનારા ખેડૂતો આજે QR કોડથી ખેતી કરે છે. એટલે કે રોનક પટેલ એના પોતાના ખેતરમાં 100 કિલોગ્રામ ચણાનું ઉત્પાદન કરે, એનું પેકિંગ કરે, એ QR code આપે, એટલે એ 100 કિલોગ્રામમાં મનહરભાઈને 50 કિલોગ્રામ વેચે તો તમારા QR code નીચે 50 કિલોગ્રામ માઇનસ થઈ જાય, 50 કિલોગ્રામ જ વેચવાના રહે. અત્યારે શું થાય છે, જે ખેડૂતોને ખેતી પોસાતી નથી, કોક ભાઈઓ ખેડૂતો ટૂંકા રસ્તા કરે છે, એના કારણે ઉત્પાદન ઓછું હોય છતાંય ઉત્પાદન વધુ વેચે છે, એટલે ક્રેડિબિલિટીનો સવાલ ઊભો થયો. અને જે કંઈ ને કંઈ રીતે ખેડૂતોની અંદર ઉત્પાદન આવ્યું છે એ કંઈ બીજું આવ્યું છે અને વેચવા નીકળે બીજું, એટલે ઉપભોક્તા પણ છેતરાય છે. આ બે વચ્ચેનો સમન્વય સરકારે કરવાનો હતો, એ સરકાર નથી કરી શકી. બીજી વાત, ખેતીની અંદર ખેડૂત નફો શોધે સાહેબ. કોઈ પણ વેપારી હોય, કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, પોતાના ધંધામાં નફો શોધતા હોય. તમે ખાલી વિચાર પ્રગટ કરી દો કે તમારે ખેતી, પ્રાકૃતિક ખેતી, સજીવ ખેતી અપનાવવાની છે, એની અપીલ કરો, એની જાહેરાતો કરો, તો ખેડૂતને તમે આંકડા તો બતાવો. તો તમારી ખેતી છે એ આમ કરશો આમ કરશો, તમને એમાં બે આંકડા વધુ મળશે. પણ એ સાહેબ નથી બતાવ્યું. હવે આ તમામ વસ્તુ બની પછી બાધારૂપ બાબત કઈ છે? એક તરફ તમારે પ્રાકૃતિક ખેતીની વાત કરવી છે અને બીજી તરફ આ દેશ, આ રાજ્યની અંદર 1800 મેટ્રિક ટન જંતુનાશક દવા દર વર્ષે છંટાય છે. રોનકભાઈ, બરાબર આંકડો બોલું છું? 1800 મેટ્રિક ટન હલકા, નબળા અને ચાઇનાથી આવેલા કેમિકલથી ફેક્ટરીમાંથી બનતી જંતુનાશક દવાઓના હજારો ફેક્ટરા ચાલુ છે. સરકારે કોઈ દિવસ તાળા મારવાની પ્રવૃત્તિ ન કરી. નંબર 2, યુપીએલ નામની સંસ્થા છે, ફેક્ટરી છે, એ મોનોક્રોટોફોસ નામની દવા બનાવે છે. એ દવા શ્રેણી 1ની અંદર, અમારી એગ્રીકલ્ચરની અંદર પેસ્ટિસાઇડના રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં શ્રેણી 1માં આઈસીઆરએ મૂકેલી છે, WHOએ મૂકેલી છે. શ્રેણી 1માં, શ્રેણી 1માં મૂકેલી પેસ્ટિસાઇડ એટલે ઘાતક, પ્રાણઘાતક દવા કહેવાય, એને અડાય પણ નહીં. અનેક લોકો દવા છાંટતી વખતે મૃત્યુ પામ્યા છે. એવી દવાને આજની તારીખે માર્કેટમાં છે અને પ્રોડક્શન ચાલુ છે અને હજારો મેટ્રિક ટન ઠલવાય છે. અને ઉપરાંત દુઃખદ વાત કરું તમને, 2021ની અંદર યુપીએલને પદ્મ વિભૂષણ નામનો એવોર્ડ મળે છે. સાહેબ, કઈ ટાઈપની સરકાર ચાલી રહી છે? પદ્મ વિભૂષણ જે ઝેર ઉલટી કરે છે, જે પૃથ્વીના પેટાલને ઝેર નાખે છે. રોનકભાઈ, એક ટેકનિકલ વાત મૂકી દઉં આ સાથે. પૃથ્વીનું સરાઉન્ડિંગ 1 ફૂટનું પડત પ્રોડક્ટિવિટી ધરાવે છે, ઉત્પાદન ક્ષમતા 1 ફૂટનું પડત, એમાં 25% હવા, 25% પાણી, 45% કાર્બોદિત, 5% ખનિજ પદાર્થ. આ પૃથ્વીના બંધારણને પડને ડેમેજ કરવાનું કામ જંતુનાશક દવા, રાસાયણિક ખાતરો અને ગેરખેતી પદ્ધતિઓ કરે છે. ગેરખેતી પદ્ધતિ અને આને અટકાવવાનું કામ ગુજરાતની એગ્રીકલ્ચર યુનિવર્સિટીની છે. યુનિવર્સિટી સંશોધન કરીને સામે આયામ પાયામ મૂકે, સરકાર એને સ્વીકારે, ખેડૂતો સુધી પહોંચાડે. આ વિચાર આપવાનું કામ આ સરકારનું છે, પણ દુર્ભાગ્ય એટલું છે કે એ નથી કરી શકતા. છેલ્લે મારી વાત મૂકી દઉં રોનકભાઈ, આ કેન્સરના દર્દો 12 લાખ એમાંથી સાહેબ એક આંકડો એમ કહે છે કે ભારતની ભૂમિ ઉપર, પૃથ્વી ઉપર 12 લાખ દર્દીઓ થાય, એમાં 60% તો સાહેબ ખાલી ભારતના છે.
જી
એનું તમામ સરવાળો પ્રાકૃતિક ખેતી, સજીવ ખેતી અપનાવવાથી અટકી જાય તો પછી તમારો વિચાર તો સારો છે, મુદ્દો સાચો છે, મુદ્દાને લઈ નિરાકરણ પણ છે.
જી
તો ખેડૂતોને તમારે નફાનું ધોરણ બતાવવું પડશે.
જી
પ્રાકૃતિક ખેતી કરો તમે, અમે તમને આ આપશું, 33% ભાવ વધુ આપશું. ખેડૂત એટલે કે ઉપભોક્તા, ઉત્પાદન કરતા અને ઉપભોક્તા, એ બે વચ્ચેની ક્રેડિબિલિટી ઊભી કરવા માટેનું સરકારનું કામ છે. કુબેર કોર્પોરેશન જેવી સંસ્થાઓને ઉપર કમરે તમે અવડો મોટો ભયંકર પ્રોબ્લેમ હતો, પ્રશ્ન મોટો પડકારજનક છે, અને એવાના મોચે એનું ગજુ છે કોબર, કોઈ પણ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એની પાસે નથી.
જી જી મનહરભાઈ,
તમે કહો છો અઠવાડિયામાં 3 દિવસ તાળા મારેલા હોય છે, એની પાસે નોહાવ નથી, એની પાસે ટેકનિકલ સ્ટાફ નથી, એની પાસે ગણિત કોઈ નથી.
જી જી મનહરભાઈ,
માત્ર નફાના ધોરણો કમાવા માટે થઈ અને કોઈ રાજ્યપાલના સાથે સંબંધ હોય, કોઈ મિનિસ્ટ્રીમાં સંબંધ હોય, એના કારણે તમને કોન્ટ્રાક્ટ મળે છે અને કોન્ટ્રાક્ટને આધારે તમે નફા કમાવો છો.
જી જી
અને ખેડૂતની પરિસ્થિતિ, રાજ્યની પરિસ્થિતિ અને પૃથ્વીના પેટાળની અંદર ઝેર ઓકવાની પરિસ્થિતિ ચાલુ રહે તો સાહેબ હું તમે કઈ રીતે બચી શકવાના?
જી મનહરભાઈ, બિલકુલ,
એટલે આ સજીવ સૃષ્ટિને બચાવવા માટેનું અભિયાન છે.
જી
સરકારની મનસા શુદ્ધ નથી કે શુદ્ધ છે એ પહેલાં જે તમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરનારી એજન્સીઓને પહેલાં તાત્કાલિક રદ કરો અને નિષ્ણાંત માણસોને તમે સાથે રાખો અને સરકારની સાથે હમદર્દી ધરાવતા હોય.
જી જી જી
હિતેન્દ્ર પટેલ જેવા વ્યક્તિ છે, હું તમને કહું આજે ભારતીય જનતા પાર્ટીના એ માણસના મારે વખાણ એટલા માટે કરવા પડે છે કે એ વ્યક્તિએ આ હિસ્સો છે, આ માણસ હિસ્સો છે, એનો ટેકનિકલ ઉપયોગ કરવો જોઈતો હતો, એને સલાહ સૂચના લેવી જોઈતી હતી, મિટિંગની ચર્ચામાં એનો હિસ્સો લેવો જોઈતો હતો.
એમને બિલકુલ પૂછી, જી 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 જી
આ વિચાર પ્રગટ કરવાનું કામ એનું છે.
જી મનહરભાઈ,
એને તમે કેટલું મને તમે બતાવે, હિતેન્દ્રભાઈ પોતાની વાતમાં મૂકે અને નિષ્પક્ષ મૂકે કે ગુજરાતના ખેડૂતોને બચાવવા માટે આપની પાસે જે કંઈ આયામ પાયામ છે, સરકારને કહી શકો એમ છો, એ વાત તમારે મૂકવી જોઈએ અને ખેડૂતોને બચાવવા અને સજીવ સૃષ્ટિને બચાવવા માટે આપણે સૌએ સાથે રહીને કામ કરવું જોઈએ.
બિલકુલ લઈ જાઓ, એમને જ પૂછી લો. જી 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 બિલકુલ, જી મનહરભાઈ પૂછી લો, પૂછી લો. જી જી હિતેન્દ્રભાઈ, જો મેં તો બહુ વાતો સાંભળી, આ બધી બહુ વાતો સાંભળી. છેલ્લા 4 વર્ષમાં એક દિવસ ખાલી નહીં ગયો હોય કે પ્રાકૃતિક ખેતીની વાત નહીં સાંભળી હોય. અને બજારમાં બહુ સાંભળી કે ઓર્ગેનિક ટામેટોનું ઓર્ગેનિક આ ને તે ને, પણ આ બધો રિપોર્ટ જે મેં વાંચ્યો ને એ ઉપરથી શ્રદ્ધા ઉઠી ગઈ. આ બધી વાર્તાઓ છે. જો કોઈ કંપની, કીટનાશક કંપનીનો મનહરભાઈ ઉલ્લેખ કર્યો, મારે કોઈ લેવા દેવા નથી, મને મારી પ્રકૃતિ જોડે લેવા દેવા. વાર્તાઓ ક્યારે બંધ કરશે સરકાર? છે ત્રેવડ, છે ત્રેવડ સાચા અર્થમાં પ્રાકૃતિક ખેતીના અભિયાનને આગળ વધારવાની, માત્ર પેપર ઉપર જ ચલાવવાનું, માત્ર માત્ર સેમિનારો જ કરવાના. ખેડૂત ભરોસો નથી કરતો સાહેબ, આ સ્થિતિ કેમ?
રોનકભાઈ, આખી એક ચર્ચામાં આપે જે આપની ઓપનિંગ કમેન્ટ્સમાં વાત કરી એ અને માન્ય મનહરભાઈએ વિસ્તૃત જે ખેતીની પરિસ્થિતિ દેશ અને ગુજરાતમાં છે એની ડિટેલ વાત કરી, એની સાથે ક્યાંય પણ હું ડિનાય નથી કરતો. પણ વાત એમાંથી એ આવી કે મનહરભાઈએ કીધું કે દેશમાં કૃષિની સામે જે પડકારો છે એ ખાતર અને ફર્ટિલાઇઝરના અતિરેકને કારણે છે.
એમણે એ પણ વાત કરી કે રાજ્ય સરકારે, કેન્દ્ર સરકારે બાયો ફર્ટિલાઇઝર, નેનો યુરિયા અને પ્રાકૃતિક ખેતીમાં ઇનિશિયેટિવ લીધા છે, એ વાત એમણે પણ સ્વીકારી. તમે પણ તમારી વાતમાં સ્વીકારી કે આ દેશની સૌથી પ્રથમ પ્રાકૃતિક યુનિવર્સિટી બનાવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારે કર્યું.
હાલત કેવી યુનિવર્સિટીની?
સાથે સાથે સમગ્ર દેશની એ
અરે શું કરવાની, પણ શું કરવાની, એમ શું કરવાની?
એકમાત્ર પ્રાકૃતિક યુનિવર્સિટી છે.
પેલો મામો હોય ના કરતો ના, પેલો કહીએ પેલો મામો હોય ના કરતો પેલો મામો ના હોય સારું.
એની સાથે સાથે ગુજરાત સરકારે,
એને પેલી બી છે કે એના કરતો નાલાયક મામો ના હોય સારું.
રોનકભાઈ, ગુજરાતમાં પ્રાકૃતિક યુનિવર્સિટી સાથે સાથે પ્રાકૃતિક કૃષિ બોર્ડની રચના પણ સમગ્ર દેશમાં ગુજરાત સરકારે સૌ પ્રથમ કરી છે અને આ લોકોએ કામ શરૂ કર્યું છે. મને લાગે છે કે 14-15માં તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં, માન્ય સુભાષ પાલેકરજીના નેતૃત્વમાં ગુજરાતમાં અભિયાનની શરૂઆત થયેલી અને 4થી 5-5 હજાર ખેડૂતના સંમેલનો, ત્રિદિવસીય, 5 દિવસીય સંમેલનો, તાલીમો, એ શુલ્ક સાથેની તાલીમો આપણે આયોજન કર્યું હતું અને ખૂબ ઝડપથી સમગ્ર દેશમાં પ્રાકૃતિક ખેતીમાં ગુજરાત સરકાર નંબર 1 રહી હતી. 2019માં મહામહિમ રાજ્યપાલ આદરણીય દેવવ્રતજી આપણા ત્યાં આવ્યા, એ પછી એમણે સરકારની સાથે સાથે આ ખેડૂતોના કામ માટે પણ ખૂબ મોટા ઇનિશિયેટિવ લીધા અને પોતે અંગત રસ લઈ અને પ્રાકૃતિક ખેતીના અભિયાનને આગળ વધારવા માટે જુદી જુદી સંસ્થાઓ સાથે કામ કર્યું. એની સાથે સાથે આ પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીની રચના થઈ, પ્રાકૃતિક કૃષિ બોર્ડની રચના થઈ, આત્મા પ્રોજેક્ટ છે, એના દ્વારા જુદી જુદી તાલીમો કરીને આ કામને વધારવાનો પ્રયાસ થયો, પ્રામાણિક પ્રયાસ થયો અને આજે સમગ્ર દેશમાં સૌથી વધારે કામ પ્રાકૃતિક ખેતીનું થતું હોય તો એ ગુજરાતમાં છે.
જી,
આપે આંકડા આપ્યા એ પ્રમાણે એ પાછલા 2 વર્ષમાં ઘટ્યું છે.
પ્રાકૃતિક ખેતી થાય છે. એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ મોટા ભાઈ, પેલા આંકડા ખોટા. પ્રાકૃતિક ખેતી વધી કે ઘટી, હા કે ના?
નહીં, આંકડા
હવે રેપિડ રાઉન્ડ શરૂ કરીએ આપણે. હા કે ના?
ના, એ ઘટી છે. એ આંકડા જો એ લોકસભાના આંકડા છે અને એને હું હા
કેમ ઘટી? કે જો આટલું બધું કર્યું, આટલા સેમિનારો કર્યા, કેમ ઘટી? કેમ ઘટી? મને કહો કેમ ઘટી? સેમિનારને શું કરવાના? એ સેમિનારમાં હાજર રહ્યા ને એ ખેડૂતોના નામે ચોપડે લખાઈ ગયું હશે. ઘટી કેમ મને કહી દો.
રોનકભાઈ, તમે વાત કરો છો ને, તમે સામાન્ય રીતે વાત કરતા હોય ત્યારે ખેડૂતના હિતની કરતા હો છો, પણ આજે મને એવું લાગે છે કે આવડા મોટા અભિયાનમાં, આટલા મહાયજ્ઞમાં તમે શંકા કરો છો એ મને બરાબર નથી લાગતું.
અરે ભાઈ, સાંભળો, યજ્ઞની જ્યોત બુઝાતી દેખાય તો કરવી જ પડે સાહેબ, બરાબર? એ યજ્ઞની ખુશ્બુ, એ યજ્ઞની મહેક છે, પણ ઘટ્યું ને સાહેબ, ઘટ્યું ને.
ના ના, પણ આ કામ તો શરૂ અમે કર્યું છે.
મારો તો તકલીફ એ છે, ઘટી ગયું.
આ
દીવો પ્રકાશ ઉજાસ માટે હોય ને, ઉજાસ ઘટતો તો કહેવું તો પડે ને.
એમને વધેલામાં ઘટ્યું છે.
મને આખા દેશ જોડે લેવા દે, મારા ગુજરાત જોડે લેવા દેવા,
આખા દેશમાં સૌથી વધારે કામ ગુજરાતે કર્યું છે.
સૌ મારા ગુજરાત જોડે. ગુજરાતમાં ઘટ્યું કે નહીં?
એમ નહીં, મનહરભાઈ એમ કહી દે કે આટલા વર્ષોમાં તમે પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી બનાવી હતી? આ દેશની સૌથી પહેલી પ્રાકૃતિક યુનિવર્સિટી અમે બનાવી છે. આ સૌથી પહેલો પ્રાકૃતિકનું કામ અમે શરૂ કર્યું છે અને ભલે વધેલું ઘટ્યું એના થોડાક કારણો હશે, એ ભૂલ પણ થાય કોઈની.
કારણ કોણ? કયા કયા કારણો?
અને આ કામ કંઈ ફેક્ટરી બનાવવા જેવું સરળ નથી.
કારણ કયા કયા? કારણ ચલો છોડો, કારણ કયા કયા? કારણ કયા કયા? કેમ ઘટ્યું?
એમ નહીં,
ઘટ્યું કેમ? કારણ કહી દો.
જો આ કામ છે ને અઘરું કામ છે રોનકભાઈ. આ ખેડૂતને ખેતીના કામમાં નફાકારકતા પ્રથમ જોતા હોય છે. અહીંયા આ પ્રાકૃતિક ખેતીના કામમાં થોડું લેબરિયસ કામ પણ વધારે છે અને એટલે નવી પેઢી એને સ્વીકારે ને એને સમજાવીએ એવો પ્રયાસ થયો છે, પણ એ ખરેખર એમાં સફળતા નથી મળી એ વાત સાચી છે.
જી
પણ આ કામ કંઈ ફેક્ટરી બનાવવા જેવું કે કોઈ દુકાનો કરવા જેવું સરળ કામ નથી.
જી
આખો પરંપરાગત 500 વર્ષની જે વ્યવસ્થા છે એને બદલવા માટે સમય લાગે.
જી હિતેન્દ્રભાઈ, જી, સમય લાગે વાત સાચી, પણ ગ્રાફ નીચો જાય ને મોટા ભાઈ તો દર્દ થાય. હું ફરીથી, ગ્રાફ નીચો જાય ને તો દર્દ થાય, સમજો?
અમે આવનારા દિવસોમાં વધારે લોકોને જોડીશું.
પણ ક્યાં આગળ જોડ્યા? ઓછા થયા,
આ ટીમ છે ને વધારે મજબૂતીથી નવા લોકો, નવી સંસ્થા
ઓછા થયા ને મોટા ભાઈ.
નહીં, નવી નવી સંસ્થાઓના કામ આપીશું અમે. નહીં, બીજી બધી સંસ્થાઓ છે અહીંયા ગુજરાતમાં શ્રી શ્રી રવિશંકર કામ કરે છે, કેવલ્ય સ્વામી કામ કરે છે, બીએપીએસ સંસ્થા કામ કરે છે, બ્રહ્માકુમારી સંસ્થા કામ કરે છે, યોગેશ્વર કામ કરે, આ બધા લોકોને અમે જોડશું હવે.
સારું, ચલો જી, સમયનો, જી, સમયનો અભાવ છે. જી જી જી, ખેર બિલકુલ સમયનો અભાવ છે. મનહરભાઈ, ટૂંકી કોમેન્ટ, એકદમ ટૂંકી, સમયનો અભાવ.
હું હિતેન્દ્રભાઈ એક અભ્યાસુ માણસ થઈને એટલી બધી વાતને ખેડૂતોના હિતમાં ન છુપાવો તો સારું. પ્રાકૃતિક ખેતી માટે પહેલી આ દેશની સૌથી પહેલી સિક્કિમ યુનિવર્સિટીમાં એ બની અને આજે એકમાત્ર આ દેશનું એકમાત્ર સ્ટેટ છે પ્રાકૃતિક સિક્કિમ છે.
જી
સાહેબ, આપણે સિક્કિમ સફળ થાય છે તો ગુજરાત સફળ થાય, આ તો મોડલ સ્ટેટ છે.
જી જી
હિતેન્દ્રભાઈ, ગુજરાતની અંદર પ્રાકૃતિક ખેતીની પરિસ્થિતિ ઉપર આપણે અભ્યાસ સૌએ કરવો જોઈએ, સરકારે આ બે ધ્યાન છે.
જી
અને બીજા નંબરની અંદર એન્જિન ચાલે છે અને દિશા છે, બંનેની અલગ અલગ દિશામાં સરકાર અને માન્ય રાજ્યપાલના બંનેના દિશાઓ જુદી છે.
બિલકુલ,
અને ભ્રષ્ટ લોકોના કુબેર કોર્પોરેશનનું નામ લેતા તમે કેમ ગભરાવ છો?
જી જી, ખેર
તમે કેમ ગભરાવ છો કુબેર કોર્પોરેશનનું નામ લેતા?
સાહેબ, બરાબર
જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, તમારી આ સંસ્થાની અંદર જે રીતે બગાડ કર્યો છે, રૂપિયા અઢળક વાપર્યા છે અને બ્લેકલિસ્ટ કરી છે, એવી સંસ્થાઓને તમે બહાર કાઢી મૂકતા નથી તમે.
મનહરભાઈ, સમયનો અભાવ છે.
અને એના ઉપર આ પ્રાકૃતિક ખેતીનો મદાર લઈને તમે બેઠા છો.
ખેર સમયનો, જી જી, ખેર સમયનો,
હિતેન્દ્રભાઈ, તમારા જેવા બાહોશ માણસે આ વાતની અંદર જાહેરમાં મૂકવી જોઈએ.
મનહરભાઈ, સમયનો અભાવ છે. ખેર ફરીથી કહીશ, આપ બંને ઈચ્છો છો, હું પણ ઈચ્છું છું, આખું ગુજરાત ઈચ્છે છે પ્રાકૃતિક ખેતીનું પ્રમાણ વધે, પણ અરીસાથી મોઢું ક્યારે ન ફેરવી શકાય. પ્રમાણ ઘટ્યું છે એ દુઃખની વાત છે અને જેમની જવાબદારી છે પ્રમાણ વધારવાની એમને સ્પષ્ટતા કરવી જોઈએ. એ મૌન કેમ છે? એટલે જ લાગે છે કંઈક અપ્રાકૃતિક થયું છે.